આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થા તથા જયપુરમાં રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થાનું આજે વિડીયો માધ્યમથી ઉદઘાટન કરશે. આ સંસ્થાઓ એકવીસમી સદીમાં આયુર્વેદના વિકાસમાં વૈશ્વિક નેતૃત્વ પ્રદાન કરવામાં પોતાની ભૂમિકા નિભાવશે. વર્ષ બે હજાર સોળથી ધન્વંતરી જયંતિ દિનને આયુર્વેદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે આયુર્વેદ દિવસે કોવિડ નાઇન્ટીન મહામારીના નિયંત્રણ માટે આયુર્વેદની ભૂમિકા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જન આરોગ્યના પડકારો અને તેના સમાધાન માટે સસ્તા, સરળ અને સુગમ ઇલાજ માટે આયુષ સહિત ભારતીય સારવાર પદ્ધતિઓ પર સરકાર વિશેષ ધ્યાન આપી રહી છે. આયુષ શિક્ષણના આધુનિકીકરણ પર પણ વિશેષ ભાર આપવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે સરહદથી જોડાયેલા ગામોમાં તમામ પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેથી સ્થળાંતર અટકાવી શકાય. ધોરડોમાં ગઈકાલે સરહદ વિકાસ મહોત્સવ બે હજાર વીસનું ઉદઘાટન કરતા ગૃહમંત્રી અમિત શાહે વધુમાં જણાવ્યું હતું કે સરહદ સુરક્ષિત હોય ત્યારે જ આંતરિક સલામતી મજબૂત બને. શ્રી શાહે આ પ્રસંગે જાહેરાત કરી હતી કે સરહદી ગામોના લોકોને બીએસએફની હોસ્પિટલો અને દવાખાનાઓ દ્વારા તબીબી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે જણાવ્યું કે પ્રધાનમંત્રીના ગતિશીલ નેતૃત્વ હેઠળ ગામડાઓને મોટાપાયે વિકાસ ભંડોળ પૂરું પાડવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ પ્રસંગે જણાવ્યું કે સરહદી કચ્છ જિલ્લામાં ત્રીસ હજાર કિલોવોટનો સોલાર પાર્ક બનાવવામાં આવી રહ્યો છે, જે વિશ્વનો સૌથી મોટો સોલાર પાર્ક હશે. આજે ધનતેરસના પર્વ સાથે દિવાળીના પંચપર્વનો પ્રારંભ થયો છે. આ વખતે તહેવારોની વિસંગતતાને લીધે બપોર પછી કાળી ચૌદસનું પર્વ ઉજવાશે. કોરોના મહામારી પછી સમગ્ર વર્ષ દરમિયાનના મોટાભાગના તહેવારોની મર્યાદિત ઉજવણી પછી પહેલી જ વાર દિવાળીના તહેવારોની ઉમંગભેર ઉજવણી થઈ રહી છે. કચ્છની પરંપરા અનુસાર આજે વહેલી સવારે મંદિરોમાં મંગળા આરતી સાથે પર્વની ઉજવણી શરૂ થઈ હતી. ભુજમાં આશાપુરા, હાટકેશ્વર, કલ્યાણેશ્વર, ધીંગેશ્વર અને સત્યનારાયણ વગેરે મંદિરોમાં મંગળા આરતીમાં ભાવિકોએ ભાગ લીધો હતો. જોકે કોરોના મહામારીને કારણે સંક્રમણ વધે નહીં તે રીતે સરકારી માર્ગદર્શિકાનું પાલન થાય તેના પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ રાજ્ય સરકારના પાંચ લાખથી વધુ અધિકારી કર્મચારીઓને દિવાળીની ભેટ રૂપે દસ હજાર રૂપિયા ફેસ્ટિવલ એડવાન્સ વગર વ્યાજે આપવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે આ માટે પાંચસો કરોડ રૂપિયાની નાણાં જોગવાઈ કરી છે. આ એડવાન્સની રકમ અધિકારીઓ કર્મચારીઓને રૂપે કાર્ડના સ્વરૂપમાં આપવામાં આવશે. આ એડવાન્સ દસ માસિક હપ્તામાં પરત લેવામાં આવશે.
ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેન્કે ઘરે ઘરે પોસ્ટમેન દ્વારા ડિજિટલ માધ્યમથી જીવન પ્રમાણપત્ર આપવાની સુવિધા સફળતાપૂર્વક શરૂ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવેમ્બર બે હજાર ચૌદમાં જીવન પ્રમાણ પોર્ટલ દ્વારા જીવન પ્રમાણપત્ર ઓનલાઈન જમા કરવાની સુવિધા શરૂ કરી હતી, જેનો હેતુ પેન્શનરોને સરળ અને પારદર્શક સુવિધા આપવાનો છે. India Post Payments Bank smartphone અને બાયોમેટ્રિક ડિવાઇસીસથી સજ્જ એક લાખ નેવ્યાસી હજાર પોસ્ટમેન અને ગ્રામીણ પોસ્ટ સેવકો દ્વારા એક લાખ છત્રીસ હજારથી વધુ સ્થળે હોમ બેન્કિંગ સેવાઓ પ્રદાન કરી રહી છે. કચ્છ જિલ્લાના મુખ્ય પ્રવાસન સ્થળ પૈકી ધોરડો સ્થિત સફેદ રણનો નજારો માણવા દેશ વિદેશના પ્રવાસી મુલાકાત લઈ અહીંની કલા સંસ્કૃતિથી પ્રભાવિત થાય છે. ધોરડો ટેન્ટ સિટી ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે યોજાઈ રહેલા રણોત્સવમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા રાજ્ય સરકારના વિવિધ વિભાગની પ્રજાલક્ષી સેવાકીય કામગીરીની વિસ્તૃત ઝલક પ્રદર્શિત કરતું માહિતીપ્રદ પ્રદર્શન ઊભું કરવામાં આવ્યું છે. સફેદ રણ ખાતે ઊભા કરાયેલા આ વિશાળ પ્રદર્શનમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોની યોજનાકીય માહિતી ઉપલબ્ધ બનાવવામાં આવી છે. અહીં seismology research, Gujarat biotechnology research, science museum, digital Seva Setu, electronic policy, I T પોલિસીની માહિતી સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા પૂરી પાડવામાં આવશે. ઇન્ડસ્ટ્રીયલ પોલિસી, ઈ ગવર્નન્સ જેવી ઇન્ડસ્ટ્રીયલ માહિતી પણ અહીં મળી રહેશે. આ ઉપરાંત મહિલા અને બાળ કલ્યાણ વિભાગ હેઠળ પોષણ અભિયાન, એકસો એક્યાસી હેલ્પલાઇન, કોવિડ અંગે માહિતી, આંગણવાડીની વિવિધ માહિતી સહિતની વિવિધ વિકાસલક્ષી યોજનાઓની જાણકારી ઉપલબ્ધ હશે તેમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એમ કે જોશીએ માહિતી આપતા જણાવ્યું હતું. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.